અને ડાયરા મૂકી દેવા, એથી મને લડીને મૂકવા દો ને યાર. અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ, ત્યાં તો અમુક આવી ગયા, અમે 2025માં કેટલાયને શાંત કરાવ્યા છે. લે, આ તમારી કોઈ જાગીર છે? આ કોઈની જાગીર છે? આ તો દેવાયત ખવડ છે, કાલ બીજું આવે. હવે હું વટથી કહું છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે. પેલા એવું હતું સિલેક્ટેડ કરવા છે આપણે, બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર.
પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે શાંત રહ્યો. હા સાગરદાન, સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં? ઉમેશ વયો ગયો. અય ઉમેશ, હમણાં અગાસી ઉપર ઠેકડો ન માર્યો, ઉતરી ના આવજે દાદરા હો પાછો. હા ઉમેશ, બરોબર ને? હાચું તો કરી દે, એટલે વાંધો નહીં, બરોબર ને? આમ હમાય હરખો છો હાથ ભાઈ ઉમેશ, બરોબર? તને મારી ઉપર વિશ્વાસ નથી? હા એમ કઈ હો સાગર કે ભારે કઈ હો. એલા સાગર, આ બારડી તારી ભેળું છે, મોજ કરને ભલા માણા.
અને કોઈએ નહોતું કીધું ફલાણો મને કહેતો હતો તું ઊંચો હાથ કરીને, કોઈ આમાં હતા જ નહીં, એને જ ઉપાડો હતો. એટલે ઓલો બિચારો હાથે ઊંચો નથી કરતો, હું બેઠો છું, હવે તું તારું ધ્યાન રાખ ને યાર. આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને. આ ફિલોસોફી બંધ કરી દે ભાઈ. માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન, કોકના મંડપ, કોકના ગાડલા, કોકના માયક, અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે? આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, તન મન ધન અને અહીંથી માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે હામો મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર. શું રોજ ઉઠી નાહકના યારા ગામના છોકરા બગાડો છો? હાલવા દે પ્રયાગરાજ.